માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો ઘણા બધા દિવસ પછી આજે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. અમારા દિવસની દિનચર્યાના નાના નાના કટકા તમને બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે હેમાલી ભરત બ્લોગ્સ, તો જઈને જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો આગળ બ્લોગ. દક્ષુભાઈ ગાડી ઉપર ચડી ગયા છે અમારા ને યુનિફોર્મ પહેરી લીધો છે અને માથું વળવાનું બાકી છે, કેમ કે ભાઈને જવાનું છે બાળ મંદિરે. કા ભાઈ, જવાનું છે ને? બાળ મંદિરે જવાનું છે.
બોલ મમ્મી.
એકડા બોલવું? તારે બોલવાના છે. સાયકલ ને રમકડા ને બધા અહીંયા રાખી દીધા છે. કા ભાઈ, તે ટીવી બનાવ્યું તું બતાય તો.
હાય હાય હાય, દેખાવ.
ક્યાં બનાવ્યું છે ટીવી?
હાય, મારે ભાઈને દેખાવ.
હા.
જે આઈ હતી.
અરે વાહ, તો જોવો દક્ષુભાઈનું ન્યૂ ટીવી. દક્ષુભાઈએ ટીવી બનાવ્યું છે. વાહ.
ઈ તૂટી જાય છે મમ્મી.
તૂટી જાય?
હા, ઈ મેં મને ઈ ચાલના તો.
તે બનાવ્યું છે. અરે વાહ. શું તો હું કરશું આ? હમ? ભાગ ખાવો છે? તો જો દક્ષુભાઈ આટલું લાડ બધો ભાગ લઈ આવ્યા છીએ આપણે. આવી સાયકલ લીધી. જો, હાલો ખાવા મળો. હાલો, કયું ફેવરિટ છે? ઈ ફેવરિટ છે. હજી કપડાં હકેલવાના પડ્યા છે.
મને કપ્પા
હવે લઈ લીધા, આવું નથી.
આ ભીના છે ને?
એ ભીના છે.
જરા ભીના છે. મૂકી દીધું.